અને અઢારે વરણે સાથ આપ્યો તો પણ માય કાંગલા તે દી તું ચૂપ હતો એક દીકરી માટે અવાજ ઉપાડવાનો હતો ને ત્યારે અને આજે આ ખૌરિયા માટે થઈને હે તું આ દીકરીને પોકારે મને પોકારે હવે જાના હાલ હાલ આમ બાઈ લે બાઈ લા તો એટલો મરદ ફાડ્યો હોત ને તો કીર્તિ પટેલની જેમ મરદાનગી વાળી વાત કરાય મરદ વાળી વાત કે આ ભાઈ કોલ કર્યો તો મે તો તન ખાલી એટલું જ કીધું તું ને તમને સમાધાનના ફોન આવ્યા તો તમે પબ્લિકને ને ક્યો કે હા ભાઈ આ ખજૂરને ગામમાં એવું બતાવું છે કે મને આ લોકો બોલે ને આ લુખાવ જવાબ ન દેવો તો તમે મારા પાસે સમાધાન લઈને આવ્યા તા ને પચા પચા લાખ ઓફરો કરાવતા એવું ડાયરામાંથી બોલાય હું કેમ તારું નામ દઈને બોલું છું જે તારામાં માં એવી હિંમત તો બોલ નામ દઈને તા તો મારું બોલતા પહેલા તો સરકારને ને વિનંતી કરે છે કે એવા કાયદા બહાર પાડો આ કરો તે કરો ફાટી ગઈ ને ફાટી ગઈ

કીર્તિ પટેલની જીભ ઉપર તો ગર્વ છે કે ઓહો હે ઉમેશ ઉમેશ નું નામ લીધું ને પણ વાત હકીકત હતી મારું સેટેલાઇટ ક્યારેય ખોટું ના બોલે હા ભલે તે આજે સમાધાન કરી લીધું જે કર્યું તું પણ બૈગડ્યું હતું સાબિત કર્યું બનાવી હે ને પણ એ દીકરા માટે તો ગર્વ જ છે ઉમેશ માટે પણ આજે તારે સમાધાન કરી જવું પડ્યું છોકરા પાસે

પણ વાંધો હતો ને એને એને વાંધો હતો ને આ છે કીર્તિ પટેલ ની બોલી એમાં કઈ જ ખોટું ના હોય તમારે પુરાવા કરવા જવા પડે ઘરે ઘરે હે અને મારે જે પુરાવા કરવાના ને કદાચ તું તો ખોટું બોલી પણ મને જે જગ્યાએ ભરોસો છે ને એ તો વ્યક્તિ સાચું જ બોલશે વેટ એન્ડ વોચ કે આ માળા સમાધાનના ફોન આવ્યા તક નતા આવ્યા આ ખૌરિયો તો ખોટો નો છે એને તો પચાસ લાખ રૂપિયા લઈ લીધા લાગે છે તો જુબાની પડતી નાખે ચાર ચાર ફોન કરીને પણ ફોન તો ખોટું નહીં બોલે ને મારે ભાઈ બધું જ છે હો ભાઈ બધું જ પોતાના સમાજ ની દીકરી સાથે જયારે થયું ત્યારે નો ભણ નો દીકરો બોલીએ હે અને પાછો આ સ્ટેજ કે ખજૂરભાઈ માટે આપણે જવું પડે ખજૂરભાઈ મારો એકલો ન પડી જાય ત્યારે દીકરી માટે તો બે શબ્દ પ્રોગ્રામ માંથી હુહારીયા ગામ દીકરી ઉપર જયારે વીતી ત્યારે બોયલો હતો પોતાના સમાજ નું હિત નથી ઈચ્છ પણ ભીડવા આવ્યો છું હે તને ભીડી જ લેવો છે આખી આખો હવે ભીડી જ લેવો છે હા હાલ